આની કિંમત શું આવી ત્યાં? બે લાખ. એ ક્યાં? હા, બે લાખ.
અને અત્યારે મસ્ત મજાનો મસ્ત કોણ આવી રહ્યો છે બીજી રીતનો, અને મજા મજા, અલગ મજા આવી યાર.
હારા વડા બાપ.
વડાપાવ તો બહુ મસ્તીના બન્યા, પણ મને ખાતા નથી આવડતા, રાંધતા નથી આવડતા. બે હાથથી પકડી અને ખાવ, એકમાં તો પૂરું થઈ.
બે એ હેરો કરે પટા.
મને તો કઈ નામ બીજું હોય યાર, તે કીધું મને નામ નતું આવડતું.
એવું હતું? તને સંજય નામ નતું આવડતું? ઓહો.
લે જા, બધું વરાઈ ગયું છે, ઓલો વારો બાકી જાવ છે વારો હવે. Hi guys, welcome back to my new vlog. તો બધાને જય શ્રી કૃષ્ણ, કેમ છો? એમ બધા મજામાં હશો મિત્રો? તો મજામાં જ રહેવાનું મિત્રો. તે જો બધું આ લીધું છે એવું છે ને, જો ઓલું વારવાનું છે ને હમણાં જવાનું છે, આપણે જવાનું છે નિલેશ અહીંયા વાડીએ, ત્યાં એ ને પૂરા વારે તો ત્યાં જવાનું જોવાનું મજા આવશે વાડીએ. અને અત્યારે મસ્ત મજાનો મસ્ત કોણ આવી રહ્યો છે બીજી રીતનો, અને મજા મજા, અલગ મજા આવી યાર. શું તબેલા તબેલા જો પાડ્યો મારી કઈ કેમ મદદ કરે, જા આગળથી લઈ લે, આગળથી લઈ ને લે. શું થયું? એ હેરો કરે પટા.
હાલ કરે છે ખબર.
જુલી, આ જુલી,
જલે હાલ, જલે હાલ, જલે હાલ.
જુલી, આ તો આ તો અમાર જુલી છે. તું તું અહીંયા, તું અમે જાય, તું અમે જા. અમાર ખાર ખોદી રહ્યો. આ ફોટો છે ને મોટો થઈને બધાને પૂરો કરો ને. એટલે ખાર છે ને બીજી રીતનો ઝૂલી આવી હતી પટા. આવ્યો મારી વાડીમાં વાડી પે અહીં જો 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 છાવ ને દેવું. હું તારે છે હું ઉંબી.
આની કિંમત શું આવી ત્યાં? બે લાખ.
એ ક્યાં? હા, બે લાખ નો. એ નો, આ ભાઈ ભાઈ ભાઈ, ક્યાં જવું તારી? ભૈયા ભાઈ ગા
ઉભો રહેજો. બોસો ગયો, હાલો બા બાંધ ગયો. બા હાલ આવતો રે.
એને બીક લાગી આ શું કરે બાબા?
Welcome back, sorry ચાલુ તો મિત્રો, આજે આપણે કરવાનું છે વડાપાવ અત્યારે. તો હાલો વડાપાવ ને હું વડાપાવ પોતે.
છે વડાપાવની તૈયારી ફૂલ માઇન્ડ વિશે કે ચટણી મસાલા નવીન આપણે બધું મેનેજમેન્ટ કરીએ. વડાપાવ ફર્સ્ટ ટાઈમ ઇન વડાપાવ. આપણે આ મસાલામાં થોડોક કરતો કરીને આપણે કરવાનો છે પકડાનો વડાપાવ. આવી જાય એ આપણે મરચાં, ધાણા ભાજી અને લસણ નાખી દીધું, એની ચટણી કરીને તેલમાં પછી બધું હારે કરી દેવાનું. દેખાડું કેમ કરવું. આપણે જો થઈ ગયું ઓલું, આમાંથી કુલ આપણે છે ને નવ વડા કરવાના છે. હવે
વિશાલભાઈ વડાપાવ બનાવે છે. કોઈને મોઢામાં પાણી આવતું હોય તો હાલો ખાવા સ્વાદ અનુસાર. જો વડાપાવ અમને નતા આવડતા એવા બનાવીને ખવડાવ્યા. આ રાજકોટની વસ્તીને ખાવામાં સ્વાદ બહુ હોય, નવીન નવીન રસોઈ બનાવે. એક દી અમને સિંગ ભજીયા બનાવી દીધા, એક દી વડાપાવ, એક દી આખી ડુંગળીનું શાક, એક દિવસ આખા બટેકાના ભજીયા.
ઘણો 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 તમારે હું ઘણો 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 ક્યાં મિરચા જ ઉતારી.
આ વડાપાવ જો કેવું સુંદર મસ્ત બન્યું.
થઈ ગયા વડાપાવ તૈયાર. ફર્સ્ટ ટાઈમ મી હેલો ચાકુ કેવા હોય મેં ચાકુ સક્સેસફુલી મજા ગયા તૈયાર સફાડો.
મહેનત સફળ હો ગઈ.
મમ્મી મારા પપ્પાને ગાડી લીધી.
હા હા બોલો હવે કરે. હા હા બહુ મજા ગયા. Ready, thank you thank you. તો હારા વડાપાવ
વડાપાવ તો બહુ મસ્તીના બન્યા, પણ મને ખાતા નથી આવડતા, રાંધતા નથી આવડતા.
બે હાથે પકડવો પડે એવડો વજન છે.
બે
બે હાથથી પકડી અને ખાવ, એકમાં તો ફૂલ થઈ જાય.
બધા હાટું ફૂલ મળતું આપણું ઘર ખાહે વધુ એ લોકો તો તો વધી પડશે. કેટલા હોય ત્યાં? બે હોય ને મમ્મી બે ખાઈ જાય કે નહીં ખાઈ જાય?
હજી તો પકોડા ને એ બધી આઈટમ બાકી છે, પણ આમાં જ ફૂલ થઈ ગયું હું તો.
આપણે સ્પેશિયલ લીધો સંભાર ખાલી હું ખાવા માટે આગળ.
વિશાલ, આ તો આમાં વજન બહુ છે, માથે પકડાતો નથી.
તો પાકિસ્તાન ફોન કરો, એને લઈ જાય. હું બોલો.
પાકિસ્તાન વાળાને ફોન કરવો,
હા, પાકિસ્તાન ફોન કરો.
અમારો વડો લઈ જાજો.
હા હા બોલ. હું
કઈ નહીં, ખાવા માંડો છે.
એવું હે કા? વાહ, બીજું કઈ? પેલા જતા
અમારે અમારે દીકરી નથી, પણ દીકરા દીકરી જેવી જ રસોઈ બનાવતી, અમને ખાવાની બહુ મજા આવે.
એવું છે કા?
હમ અમારા છોકરાને બેને રસોઈ બનાવતા મસ્ત આવડે.
હા, વાહ વાહ.
વડાપાઉં, ભજીયા, પાઉંભાજી, દાબેલી અને ઓલા કેવા
હા, કોને મીત ને આવડે કે? હે હું કે મીત
ઓલા શું કહેવાય, પીઝા, એ મોટા ને આવડે પીઝા.
પીઝા એ ઓલો મોટા ના આવડે.
સંજય છે ને એને
હા, મને તો કઈ નામ બીજું હોય હાલ તે કીધું, મને નામ નતું આવડતું.
એવું હતું, પણ સંજય નામ નતું આવડતું. ઓહો.
લે જા ઓ માજી કો.